નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોમાં જીરુના નવા વાવેતર કરતા ખેડૂતો અને સાથે જૂના જીરુના સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. જે ખેડૂતો હજી પણ ઊંચા ભાવની રાહે છે તે ખેડૂતો ખાસ કરીને આ વીડિયો પૂરો જોજો. આગામી સમયમાં ભાવ કેટલા વધી શકે, ભાવ વધશે કે નહીં, સાથે જ નવા વાવેતરનો સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જીરુના વાયદા બજારની વાત કરીએ તો હાલ જીરુના વાયદા બજારમાં આજે બેન્ચમાર્ક ત્રણસો ને પંચાવન રૂપિયાના સુધારા સાથે વાયદો વીસ હજારની સપાટીએ પહોંચ્યો હતો. જો કે આ તેજી હવે બહુ લાંબી ટકે તેવી ધારણા નથી. જ્યારે જીરુની બજારમાં તેજી ટકી નહીં અને બજારોમાં ત્રણસો વધ્યા હતા, જેમાં આજે પ્રતિમણે માત્ર એક જ દિવસમાં પચાસ રૂપિયા જેટલા ભાવ ઢીલા પડી ગયા હતા. જો કે જીરુની બજારમાં આગામી દિવસોમાં હવે વેપાર કેવા આવશે, સાથે જ નવા વાવેતર કેવા થશે અને નવા વાવેતરની સિઝન હવે ચાલુ થઈ ચૂકી છે ત્યારે બજારમાં હવે તેજીની ધારણાઓ ખૂબ જ ઓછી છે. જો કે નવી બજારમાં હવે નિકાસ વેપારોને સારો એવો વેગ મળે તો જ બજારમાં ટેકો મળે, નહીંતર હવે જીરુના ભાવમાં મોટી તેજી થવાની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. હાલ આજે જીરુના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ આવે તો જ બજારમાં ઉછાળો આવી શકે, નહીંતર હવે જે પણ ખેડૂતોએ જીરુનો સંગ્રહ કર્યો છે તેમને પણ હવે બજારમાં કોઈ મોટી તેજીની ધારણાની લાલચ રાખે તેવું નથી. જેથી આ વર્ષે જીરુના વાવેતર કપાય તેવી ધારણા છે, કારણ કે ત્રણ હજારના ભાવે જીરું કોઈને પોસાય તેવું નથી, કારણ કે જીરુમાં જે ખર્ચા અને ખેતી ખર્ચ સાથે જ દવા ખર્ચનો જે ખર્ચા મોટા છે, જેના કારણે આ વર્ષે જીરુના વાવેતર કપાવવાની ધારણા છે. હાલના તબક્કે જીરુમાં દરરોજ ઉછાળે વેચવાલી સારી આવે તેવી અને ઊંઝામાં આજે અગિયાર હજાર બોરીની આવક હતી. જેના ભાવની વાત કરીએ તો આજે સારી ક્વોલિટી હોય તો બિલ્ડમાં આજે ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર આઠસો રૂપિયા હતા. જ્યારે ઊંઝામાં સુપર માલ હોય તો ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ, બેસ્ટમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો પચાસ, મીડિયમની અંદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો, એવરેજ હોય તો તેના ભાવ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો, ચાલુ જીરુની અંદર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા. જે આ ભાવ ખેડૂતોને પોસાતા નથી, જેના કારણે વાવેતર કપાવવાની ધારણા હાલ વ્યક્ત થાય છે. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.